શું છે?
Good morning Amba Amba.
Good morning Amba Amba. આજનો ચા નાસ્તો છે ગરમ ગરમ પરોઠા અને અહીંયા આવ્યા છે ભાઈની ઘરેથી અડદિયા. બોલો બોલો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. સવારના વાગ્યા છે 9 અને ગઈકાલે તેલ જે લઈને આવ્યા તે બધું ગાડીમાં એમને એમ રાખ્યું હતું. હવે અત્યારે બધું ચડાવશું ઉપર. ગાડી એ બાજુ લઈ લેવી કે આટલું ઉપાડવું હોય?
હું કહેવાનો હતો, ત્યાં લઈ લઈએ.
અને લઈ લઈ. અહીંયા શૂટ હતું આપણું કૈલાસ ફરસાણ, ન્યૂ કૈલાસ ફરસાણમાં. 11:30 વાગી ગયા છે. ઉપર જે ચશ્માવાલા, ત્યાં હવે બીજું શૂટ હતું એ પતાવ્યું. અત્યારે વાગ્યા છે બપોરના 1:45 અને હા.
ઉપર હે ને એનું નામ કપાઈ જાય ને એટલે એનું નામ.
એક આ રાખ ને એક આ ઓલું બરાબર છે ક્લોઝઅપ. હા.
આ કેવું એડ્રેસમાં ખાલી બ્લરમાં આવી જાય અને આ નામમાં.
આમાં એવું હોય તો હજી સિનેમેટિકમાં જોઈ જો, આ કદાચ એમાં બ્લર થતું હોય તો વાંધો નહીં.
પછી ઓલું વધારે ઓલું થઈ જાય સિનેમેટિક 4K file, પછી પાછા પાછી ઇન્સર્ટ કરવામાં પ્રોબ્લેમ પડે.
હવે અહીંથી જઈશ ઓફિસ. ઓફિસથી મારે જવાનું મોટા ભાઈને ઘરે, ત્યાંથી થોડીક વસ્તુઓ લેવાની છે અને ત્યાંથી જવાનું છે હજી ક્લાયન્ટને મળવા અને પછી જઈશ ઘરે. કેમ આવતા આવતા ઊભા રહી ગયા?
હું જાઉં છું આરામ કરવા.
જમી લીધું?
હા, જમી લીધું, હાલી લીધું, હિચકી લીધું.
આ તમારા આટલું મોટા દીકરાએ મોકલું બધું શાકભાજી ની કંઈક આમાં.
હા, જોઈ લીધું.
ચોળાનું શાક. ચલો, આ છે આજનું જમવાનું: ચોળાનું શાક, રોટલી, અડદિયો, ગ્રીન સલાડ, છાશ.
3 hours later.
શું છે?
રોટલો થઈ ગયો, ભાખરી કરી.
સાંજના 6:45 વાગ્યા છે. બિસ્કિટના પેકેટ ખુલ્લા હતા, ક્યાં વયા ગયા?
ખાઈ લીધા.
એમ
ખવા તમારે.
શું કરે છે પાલક?
હા.
એમ મારો રોટલો, પાલકનું શાક, ભાખરી અને રોટલા.
10ની હાલવા જતો 10ની નોટ છૂટી લેતો જાય.
એ તમે બાકસ લેવો કે હું બે વાર બે
બાકસ લેવાની.
આ ભાઈ રાખે છે, ભાઈ લઈ લો.
કેમ જોઈ છે બાકસ?
પૂરા થઈ ગયા.
હા, 10ની નોટ છૂટી રાખ.
દીવાબત્તી કરવા જોઈ છે?
હે?
દીવાબત્તી કરવા માટે જોઈ છે બાકસ?
અત્યારે ત્રણ હળી છે હવે.
હા.
અત્યારે પૂરું થઈ જાય, પણ સવારના જોઈએ.
હા.
હું મને કીધું તું બાર, હું ભૂલી ગઈ.
મેં એને કીધું.
કાંઈ વાંધો નહીં, હું જો હમણાં થોડુંક રનિંગ કરી આવું ને 5-10 કિલોમીટર, પછી આવીને જોઈ લો. ઓકે?
Running, walking.
હમ.
જાઓ નીચે, લગન છે, મજા આવશે માણસો.
અરે અરે, શું વાત કરે?
આપણો હોલ આપેલો તો છે એટલે.
તો કેમ હાલીશ ને?
હાલવામાં હું દોડવામાં ન મજા આવે, હાલવામાં તો મજા જ આવે.
અરે પબ્લિક આવતું જતું હોય છે ને આમાં. સારું હાલો જોઈ.
એવું બધું ન વિચારવાનું, જવાનું હોય તો જવાનું.
એ સમજી લે, જે પ્રો લેવલ ના હોય ને એને નો વિચારવાનું હોય, જેને હોય ને પેલી વાર જતા હોય ને એના આ બધા નાટક કરવા ના હોય. જો આટલું વોકિંગ કર્યું છે, 24 મિનિટ બતાવે છે ને એની જગ્યાએ 22 મિનિટ ગણવાની છે. 22 મિનિટ ચાલ્યો તો. જો બાળકો કેવા બધા રમે છે, આ બાજુ વડીલો બેઠા છે. ઘણા દિવસે ભાઈ, ઓહો, ઉઠક બેઠક કરી, પગ જલાઈ ગયા. 10 જ કરી દી. અરે બાપરે, આ થાઈઝ હોય ને, થાઈઝમાં દુખવા માંડ્યું. બોલ, 10 ઉઠક બેઠક કરીને એમાં તો.
ચાલવા ગયા હતા, ઉઠક બેઠક કરવા ગયા હતા?
ચાલવા ગયો તો પછી આજે ફ્રી એક્સરસાઇઝ કરી. શરીર અંદરથી કહેતું હોય છે, બધી કેટલી નસો તોડી નાખી તમે એ કે, ઓ my God, માન જામેલું હતું બધું એ કે.
એમ ને તમે શિયાળામાં જામેલા મજા આવે ને એટલે.
લાવો એક ઘૂંટડો પાણી. આજનું જમવાનું છે પાલકનું શાક, અહીંયા વઘારેલી રોટલી અને બે ઓપ્શન છે, રોટલો અને ભાખરી. રાયતા, મરચા, છાશ.
મને ઘણાએ કીધું કે ઓવનમાં ખીચાનો પાપડ શેકતા જાઓ, અને તેથી એડિટિંગમાં રહી ગયું, મારે એ કીધું હતું કે આ ખીચીનો પાપડ છે ને મને શેકતા ગેસ ઉપર નથી ફાવતો, મારે હું ગમે ત્યારે શેકું ને બળી જ જાય,
મારાથી બળી જાય એમાં કઈ.
એટલે એ ઓવનમાં શેકશું આપણે હવે. બધુંય બરાબર, ખીચડીના વખાણ બધાએ કર્યા, પાપડમાં એ ગયા ગડબડ કરી નાખી.
એવું તો થાય ભાઈ.
સરસ. આ કયું
ઘરનું ઘી જાય લગાવો
જો, આ આપણે ગાયનું ઓલું દૂધ લઈ જઈએ એમાંથી બનાવ્યું, આ ઘરનું ઘી જો, અને અમે ઓલું બહારથી લઈ જઈએ
તેલ જેવું.
તેલ જેવું. આવું છે ભાઈ,
ઘી લગાવો રોટલા ઉપર
આમાં નો મજા આવે.
પડે ને પગમાં સાંકડા સેન્ડલ. એટલે તો કહું તમારે કેવાય જલસાય, ગમે ત્યાં જાવ તો એક નાઇટ ડ્રેસ ને એક જોડી કપડાં નહીં ખાતો હાઈલું. અમારે મેચિંગની નેલ પોલિશ ગોતવી પડે, આગલે દી કરી લેવી પડે.
ઓહો, નકર તો ગાડીમાં જ હંમેશા કરતી હશે.
હા, પણ આજે હવે અત્યારે વિચાર આવ્યો છે તો કરી લો.
વિચાર કરો, અને લગ્નમાં 1 કલાક આવવું છે, એની કયું ની તૈયારીઓ કરે છે.
ત્રણ ત્રણ પાઉચ ભર્યા, લિપસ્ટિક લીધી, ચાંદલા લીધા, આઈલાઇનર લીધી, પછી બધી કટલેરી લીધી, ગળાનું, હાથનું, નાકનું, કાનનું, પગનું.
મગજનું.
ઈ તો છે જ ને ભેગો મારી મગજ. હા, ખાલી કરવા વાળા ભેગા જ છે.
અમે એક બેન આવવાના હતા મળવા, એટલે એમની રાહ જોતા હતા. પછી અત્યારે એમને લેટ થઈ ગયું છે તો ફોન આવ્યો, એટલે કેન્સલ થયું છે આજના દિવસે. આવતીકાલની વાત હતી તો સવારના કાલ પાછું મારે શૂટ છે અને બપોરે જમીને અહીંથી નીકળવાનું છે અમદાવાદ. એટલે અમદાવાદ જવાનું છે લગ્નમાં, એમની તૈયારી ચાલુ છે. ફોન આવ્યો. હલો, હે નહીં, રોંગ નંબર છે. હા, રોંગ નંબર મને જાજા આવતા આખા દિવસમાં કામ કરતા.
હાલ બીજા હાથમાં નેલ પોલિશ કરી મને ઊંધો પડે.
નેન પોલીસમાં હાથ ઊંધો પડે.
શીખો તો ખરી, કોક દિવસ કામ આવશે.
મને બધું આવડે છે.
હાલો હાલો.
લગ્ન પેલા ઈ જ કરતો હું.
કોને કરતા?
બધું થોડુંક કહેવાનું હોય હવે.
ડખો કરવો લાગે છે.
હું ફૂલ મૂડમાં જ છીએ. ડખા.
તમે કેદી હોતા નથી, હંમેશા તલવારો હાથમાં જોઈએ, કોઈ આ કોક બોલે તો યા કાપી નાખું. પડાડી દઈશ ને એની પોલીસ સુકાણી નથી.
એને મને કહે છે, એને પ્રોપર પેલા તો નથી આવડતી કરતા, તો એને બતાવું નજીકથી.
એકાદું તો એવું થયું હોય, એમાં મને કઈ વાંધો ન હોય.
ના, બતાવો બતાવો.
મારા નખ નાના છે બિચારા. હું નખ વધારતી નથી, મને ન ગમે નખ વધારવા, મેલ ભરાય. મને પહેલેથી કાપેલા નખ જ ગમે, વધેલા નખ ન ગમે.
હમ.
મેં ક્યારેય જિંદગીમાં નખ નથી વધાર્યા.
સારું.
જરાક થાય ને એટલે કાપી નાખવાના.
તારો ભાઈ નસીબદાર વાળો છે, નસીબદાર છે.
કેમ, નખ નથી એટલે ને? પણ જીભ તો છે ને.
ઈ તો ભાઈ તું વાત જવા દે, અમાર તલવાર શું, તારી જીભ જ તલવાર છે.
લુવાણા કરતા તો ઓછી પડે.
એમ. હું નાનો હતો, બે ભાઈ બહેન બાંધતા હતા. મારી બેનને વર્ષોથી યાદ હતી નખ વધારવાની, અને એ કાંઈક થયું હોય એટલે એ સીધું આમ ગઈ જ નાખે.
એવા તો મેં રીખોડીએ, તમે તો કયો નખ, મેં તો હાવણી મારી.
જો.
ક્યારેક તો સાવણી અડી ગઈ હોય, ક્યારેક ભાઈ તો વેલણ અડી ગયું હોય. એ હાવણી લે તો હું વેલણ લઉં, પછી બાયણું એવું અંદરથી બંધ કરે હું એવું ધોકાવું બાયણું જોર જોરથી, બધાને ખબર પડે કે આવી બાજતા લાગે.
ઓલી વાત સાચી હે ને, તારા ઉપર ઓલું હાફ સુસાઈડ, હું હાફ મર્ડર નો કેસ હાલે ને તારી ઉપર, તારા ભાઈ ઉપર.
કે ફૂલ નો કરી નાખું.
જોયું, અત્યારે આ વાત કરતા ખબર પડી કે મારા સાળો આટલો સીધો છે ને એની ઉપર શું શું આ કરતી.
એવું કાંઈ નહીં, ભાઈ બેન, ભાઈ બેન બાજતા જ હોય હંમેશા.
જોયું, અત્યારે કીધું કેટલું માર્યું. હા.
ગમે એ ભાઈ બેન હોય, એને બાજવાનું હાલતું જ હોય.
એમ. એમ.
એને તો પ્રેમ કહેવાય.
એ વાત એ સાચી. અને પછી લગ્ન પછી ઘરવાળાની વારી.
ઘરવાળા વગર વાંકે તો કોઈ દી આવતા જ નથી આટીમાં, વાંક હોય તો જ આવી.
એ
હા, ઓલા તો બધા વગર વાંકે આવી જતા.
આ નવું જાણવા મળ્યું કે ભાઈ ઘરવાળા છે ને વગર વાકે આટીમાં નથી આવતા. કેજો કોક અભિપ્રાય આપજો કાંઈક.
ચલો.
ઘણી વાર તો ખબર ન હોય પતિને કે શું થઈ ગયું તું, શેનું આ રિયામણે છે, શું અમને તકલીફ છે.
તો તમે હજી વિચારો, તમે કેટલા ઓલા છો, તમારે સમજવા પડે અમને કે આને શું તકલીફ હશે, મેં શું કર્યું હશે.
શંકર ભગવાન નથી સમજી શક્યા
એનું તો અડધું અંગ હતા પાર્વતીજી, એમ કયો જ નહીં.
તોય ન સમજી શક્યા.
એવું કાંઈ નથી, એ સમજતા જ હતા. ભગવાનને વચ્ચે ન લેવા બાપા વળિયામાં.
હાલો ને પપ્પા, બીજા હાથમાં ટ્રાય તો કરો.
નીંદર આવે છે મને અને હવે મારે સખ્ત આરામની જરૂર છે.
બ્લોગને વિરામ આપું છું.
હા, અને હું સુઈ જાઉં છું.
અને પેલા માળી બાઈને બંધ કરો જે ખોયલું છે ઈ.
જો, ઈ મારે કરવાનું.
એ મારાથી અંબાજમાંથી ખુલી જાય, બંધ ન થાય એટલે. બેગ ઉતારી મેં કાલે. પલંગ ઉપર ટીપું ન પડવું જોઈએ.
એવી ગેરંટી ન હોય કઈ.
આ તો સ્લીપ વેલ બગડી જશે પછી મને ન કહેતા.
એની માથે આ ચાદર બંગા મારેલી છે એ નથી દેખાતી.
હરખું કરો કે સફેદ ન દેખાવું જોઈએ.
2 મિનિટ હો, વાર લાગે.
કે કલરનો પીછડો નથી મારવાનો. આ કલર એકમાં એક જ વાર મારવાની, ઢેડતા જાય ત્યાંથી બહાર.
ચૂપ,
કલર નથી. મને સલાહ દેતા હતા ને, જો આ એને કર્યું છે ઈ. છે ને બહાર આવ્યું ગયેલું.
આ મારું કામ છે.
કઈ વાંધો નહીં, ચાલશે, હાલો.
હે, હું આ રોજ કરું છું.
તો હું ક્યાં રોજ કરું, કાઢી નાખવાની હોય પછી. આ તો કરો તો તમને ખબર પડે ને કે બહાર કેમ નીકળે છે, નથી નીકળતી. આ તમને જોઈને એવું જ લાગે છે મને કલર કામ કરતા હોય ને દિવાલમાં. એક વાર એક જ જગ્યાએ ત્રણ ચાર વાર મારે ન્યા ને ન્યા.
ઓછી વપરાય એમાં હું.
અને આ બહાર નીકળી ગઈ.
એ બધું તારે પછી ઓલાથી હરખું શેપ આપીને લુઈ નાખવાનું. કલર કામ આમ જ હાલતું હોય. બહાર નીકળવું હોય છેલ્લે, ખબર ને ઓલું છેલ્લા 2 દિવસ બધું સફાઈ કામ હાલતું હોય, પોલિશિંગ હાલતું હોય.
હારું આંગળી નથી ને આ રંગી નાખે. ઓહો, કેટલો માલ ઠલવી દીધો, બધો બહાર નીકળી ગયો. પણ ઓકે, જો.
એને મૂળ શું છે ખબર છે? વિડીયો ચાલુ હતો ને એટલે એ બાને છે ને એ કઈ જાજુ બોલી નથી.
ના ના, એમ કઈ વાંધો નથી. ઓકે, હું બાકીનું લૂછી નાખીશ ફરતે હવે.
ચાલો, હવે આ બ્લોગને આજે અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.